ભાજપના ઘરમાં જાણે ગૃહયુદ્ધની પરિસ્થિતિ ઊભી થઈ છે. થોડા સમયથી જૂનાગઢ ભાજપના નેતા જવાહર ચાવડાએ જાણે પોતાના જ સાથી સભ્યો સામે જંગ છેડી દીધો છે. પક્ષના ટોચના કક્ષાના નેતાઓને પત્ર લખીને ઘટસ્ફોટ કરી રહ્યા છે. ત્યારે વધુ એક વખત જવાહર ચાવડા 2019માં જીતુ વાઘાણીને લખેલો પત્ર વાયરલ કરીને લાઇમલાઇટમાં આવ્યા છે. પત્રમાં જવાહર ચાવડાએ 2019માં પોતાને હરાવવાના થઈ રહેલા પ્રયાસો વિશે ફરિયાદ કરી હતી. તો પક્ષના જલ અનેક નેતાઓ પર આરોપ લગાવ્યો હતો. જો કે આ વિશે જીતુ વાઘાણીને પ્રશ્ન કરાતા તેમણે કોઈ જ પ્રત્યુત્તર આપ્યો નહોતો. આ બાબતે જીતુ વાઘાણીએ મૌન સેવ્યું હતું.
ચાવડાએ કરેલી પોસ્ટના મામલે શું કહેશો?
ધન્યવાદ.
જીતુભાઈ, જવાહર ચાવડાએ કરેલી પોસ્ટના મામલે શું કહેશો?
ધન્યવાદ.
જીતુભાઈ, જવાહર ચાવડાએ કરેલી પોસ્ટના મામલે શું કહેશો?
ધન્યવાદ.